સિહોર પબ ગણપુલે મહિલા મંડળ દ્વારા માનવતા ભરી દિવાળીની ઉજવણી કરવામાં આવી. નિજાનંદ પરિવાર ભાવનગરને રોકડ, કપડાં, અન્નનું દાન કરવામાં આવ્યું.
વર્ષ અત્યારમાં બેઠું છે. સંસ્થાને મંગળાબેન લાલાણી, ભોગીભાઈ, મંછાબેન અને સ્થાપક આપણા મંછાબેન અને કળાબેન, આ બધાએ સંસ્થાને, પછી ઇન્દુબેન સંઘવી, તારાબેન, જયાબેન, પ્રમીલાબેન, ઘણા જેણે સંસ્થાને આગળ લાવવામાં મદદ કરી છે ભૂતપૂર્વ આપણા કમિટી બહેનોએ, એમનો હું અહીંયા આભાર માનું છું. અત્યારે સંસ્થા એટલી સક્રિય છે અને સંસ્થામાં અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલે છે. સીવણ ક્લાસ, બાળ મંદિર, કાનૂની શિબિરનો આખું ગાંધીનગરથી સાહેબ અમને મળે છે આ બોલો કેન્દ્ર એમાં, અને બીજી બધી પ્રવૃત્તિઓ છતાં આપણે સ્નેહ સંમેલન કરીએ, મહિલા દિન ઉજવીએ, 26મી જાન્યુઆરી બહેનોને અહીંયા પ્લેટફોર્મ ન મળે તો આપણે બહેનોને પ્લેટફોર્મ આપવા માટે બધી જુદી જુદી હરીફાઈઓનું આયોજન કરીએ છીએ. 15મી ઓગસ્ટે હરીફાઈઓનું આયોજન કરીએ અને છતાં પણ આપણે જ્યારે રક્ષાબંધન આવે એને 8 દિવસ અગાઉ આપણે દરેક ગામની બહેનો જેને પાસે ટેલેન્ટ છે, પોતે કંઈક કરી શકે છે, એ બધી બહેનોને આપણે સંસ્થામાં બોલાવી ને સંસ્થામાં એ લોકોને વિના મૂલ્યે બધાને સ્ટોલ આપીએ છીએ. એક પૈસો પણ નહીં. સંસ્થા ઉપરાંત એ લોકોને ટેબલ જે પ્રોવાઈડ આપણે કરવું પડે એ પણ આપણે કરીએ છીએ. અને છેલ્લે નફાનો એક રૂપિયો આપણે સંસ્થા લેતી નથી. બહેનોએ જે મહેનત કરી છે બહેનોને આપણે એ નફો આપી દઈએ છીએ. આવી રીતે સંસ્થા અનેકવિધ પ્રવૃત્તિ કરે છે. કારણ કે હું આવી 60 પરિવારના સક્રિય સભ્ય, કારણ કે હું મારે તો 10-15 વર્ષથી પરિચય છે. મારે ઘરેથી તો બોલાવે જાય, મારે કોઈ જ નહીં અનિલભાઈ. આ વખતે મને એવું થયું કે ભાઈ આપણે કંઈક આવો પ્રોજેક્ટ કરીએ સંસ્થાના નામે. એ બીજી સંસ્થાએ કર્યો તો એ લોકોનો મને ફોન આવેલો અનિલભાઈ કે મોનાબેન આપણે સંસ્થા તરફ, કારણ કે અમે એના બધા પ્રોજેક્ટમાં આપીએ જ છીએ, એમ્બ્યુલન્સમાં ને બધે. તો મેં કીધું કે ભલે ભાઈ, મારે આ વખતે વિચાર છે મારી સંસ્થામાં મારે આ પ્રોજેક્ટ કરવો છે. મારે કમિટી બહેનો એટલી બધી છે, સ્ટાફ છે ને અમે બધા છે સાથે, તો સંસ્થા થોડીક આગળ આવે. એટલે મેં પછી અનિલભાઈને વાત કરી. હા, ચંદ્રિકાબેન, હા, આ બધાએ ભેગા થઈને આ સંસ્થાની સ્થાપના કરી. પહેલાં અમારે મરચા ઉદ્યોગ હતો અનિલભાઈ, અહીંયાથી કેટલું મરચું છે એમાં ઇન્દુબેન સંઘવીએ એને ખૂબ ફાળો આપ્યો છે એ વખત. એટલે આવી રીતે ધીમે ધીમે પ્રવૃત્તિઓ ચાલુ જ રહેશે. આ બધા અત્યારના કમિટી બહેનો બધા સક્રિય છે આને માટે. એટલે
અમારો દર મહિને 1.5 લાખ રૂપિયાનો ખર્ચ છે. એક પણ જગ્યાએ ક્યાંય ઉઘરાણી કરવા જતા નથી. કે હું તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે ભાવનગરમાં ફરજ બજાવું છું અને 12 વર્ષ સુધી મેં શિહોરમાં ફરજ બજાવી છે તાલુકા હેલ્થ સુપરવાઇઝર તરીકે.
હા, તાલુકા
એટલે ભારતના શિહોરથી પૂરેપૂરો વાકેફ છું અને લાગણીથી જોડાયેલો છું.
લાગણી
બીજું, અમારી જે સંસ્થા છે એની પાછળની એક ઘટના છે. 2014ની અંદર 17 યુવાનો મારા ઘરે આવ્યા અને એણે એવું કીધું કે સાહેબ, મને 500 રૂપિયા આપો ને. એટલે મેં કીધું કે 500 રૂપિયા શું કરવા છે? તો એણે એવું કીધું કે અમારા મિત્રના પપ્પાને કેન્સર થયું છે અને એને અમારે મદદ કરવી છે. એટલે કોલેજના યુવાનો જેને પિક્ચરના વિચારો આવે, ટીવીના વિચાર આવે, નવા વાહનના વિચાર આવે, ઠઠ્ઠા મસ્કરીના વિચારો આવે, પિક્ચર, ત્યારે એની બદલે આ કોઈક ને કંઈક મદદરૂપ થવાનો વિચાર તો આપણા માટે તો મેં કીધું તમારી પેઢીને વંદન છે. હવે ઈશ્વરનો આવો સરસ તમે વિચાર લઈને આવ્યા છો તો ઈશ્વર કંઈક કરશે. એટલે હું બેરામુંગાની સ્કૂલમાં ટીચર છે કીર્તિ દેવસી, એ છોકરાઓને લઈને કીર્તિ દેવસીના ઘરે ગયો. ખૂબ સારા કોરિયોગ્રાફર છે, ખૂબ સારા માણસ છે. તો મેં એને કીધું કે આ લોકો આવો વિચાર લઈને આવ્યા છે તો આપણે એને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ? એટલે એ બહુ મોટી સંસ્થા ચલાવે છે. એટલે એને 8-10 બીજા મહિને 7,000 રૂપિયા આવ્યા તો અમે કેન્સર પીડિતની કીટું શરૂ કરી. અને અમે એક નક્કર નિયમ કર્યો કે જે લાભાર્થી અમારી પાસે આવે, ઈશ્વર અમને મોકલે, ઈ પરિવારને કે ઈ માતા, ઈ બેન, એ માડી, ઈ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને કીટ આપવાની. વિધવા બેન હોય એને કીટ આપવાનું શરૂ કર્યું. પછી વિધવા બેન એમ કહે કે મારા દીકરા દીકરી હવે આવી રીતે સેટ થઈ ગયા છે, હવે તમારી કીટની મારે જરૂર નથી, ત્યારે બંધ કરવાનું. તો ધીરે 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 જવાના છે. બસ આપણને એક જ ચિંતા છે કે ઈશ્વરે અમને ઉપરથી મોકલ્યા કે આ કોડા કોડીને માણસ તરીકે મોકલ્યા છે, એ બનાવીને એને ભૂલ નથી કરી, એ સાબિત કરવા માટેની કોશિશ નિજાનંદ પરિવાર કરે છે. 365 દિવસ જૂના કપડાં ભેગા કરીએ છીએ, ચીકી વિતરણ, ધાબળા વિતરણ, 8 બાપ વગરના બાળકોને દત્તક લીધા છે. દર મહિને એની શિક્ષણની ફી ભરવામાં આવે છે. અને અવારનવાર ધીરે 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 બધા નવા દેવદૂતો મોકલે છે, નવા દેવાવાળા મોકલે છે, નવા લેવાવાળા મોકલે છે. એટલે અત્યારે આ મહિને હજી અમારો મહિનો પૂરો નથી થયો અને 132 કીટે પહોંચી ગયા છે. 132 કીટ અને માત્ર ઘરે બેઠા દેવાની કરતા પેલા નક્કર કે કોઈ નાત જાતનો ભેદ નથી, કોઈ સંસ્થામાં પ્રમુખ, મંત્રી, કોઈ હોદ્દેદાર નથી, પહેલી વાત.
કોઈ નહીં, કોઈ નહીં.
બીજું કે દર મહિનાની 30 તારીખે ક્યાંથી રૂપિયો આવ્યો અને ક્યાં ગયો એનો પારદર્શી હિસાબ રજૂ કરવામાં આવે. પછી કોઈ પણ માડી કે દાદાને દઈ છે તો એ માડીના દાદાનો ફોટો, એની વિગત એ એક જ વાર લેવામાં આવે છે. એ સંસ્થાના માણસો પૈસા આપે છે, એને ખબર પડે કે મારું ધન ક્યાં જઈ રહ્યું છે. માત્ર એની જાણકારી માટે ફરીવાર એને ડિસ્ટર્બ કરવામાં આવતું નથી, હારે કે ઊભો રહીને ફોટો પડાવવામાં આવતો નથી.
બરોબર, આ રીતે 4 વાગ્યા સુધી પ્રોગ્રામ માણ્યો અને ત્યાં વિચાર મૂક્યો કે ચાલો ને થોડુંક આ નક્કર કામ કરીએ તો બધાનો ટેકો મળ્યો. ઘણા બધા વિદ્યાર્થીઓ હતા કે દર મહિને 100 રૂપિયા અમે આપશું, કોઈ કે 200 અમે આપશું. ધીરે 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 એ પાટે પડવા માંડ્યું. પહેલો જ મહિનો આવ્યો એટલે અમારે 5000 રૂપિયા આવ્યા. એક કોળી પરિવારની દીકરી હતી અને ચાર્ટર એકાઉન્ટની ભણતી હતી અને ફી ભરવાના પૈસા નહોતા. અમે એના ઘરે ગયા, એને બધી વાત કરી કે અમારી પાસે એટલું નાનું એવું ફંડ છે, તો દીકરી અમે તમને કઈ રીતે મદદરૂપ થઈ ગઈ. દીકરીએ ખૂબ સરસ મજાની વાત કરી કે સાહેબ તમે અમને ભણાવશો ને. એને એક સચિવે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમારા વિસ્તારની અંદર, તમારા જિલ્લાની અંદર ઓછા વજનવાળી સગર્ભા બહેનો કેટલી? તો કોઈ કે 100, કોઈ કે 200, કોઈ કે 300. આપણા સાહેબ હતા એની પાસે આખી ભાવનગર જિલ્લામાં 88 બહેનો હતી. તો આપણા સાહેબે કીધું કે 88 બહેનો સગર્ભા ઓછા વજનવાળી છે. તો કુવામાં હોય તવેડામાં આવે, 40 કિલો વજનવાળી બેન હોય એને 1.5 કિલોનું જ બાળક આવે. 1.5 કિલોનું બાળક આવે તો એને તરત જ પેટીમાં રાખવું પડે, તરત અઠવાડિયે અઠવાડિયે એને દવાખાને જવું પડે. એટલે એ ગરીબ માણસનો આખો પૈસો છે એ હંમેશા દવાખાનામાં જાય. એટલે આપણે વિચાર કર્યો કે ભાઈ સગર્ભા બેન છે એને સુપોષિત કરીએ, એને પૂરતો વજન થાય એટલે પૂરતા વજનવાળા બાળકો આવે, એના લોહીના ટકા સારા હોય, એની સલામત પ્રસૂતિ થાય. આના માટે મેં પ્રયત્ન ગત 3 ઓક્ટોબરથી શરૂ કર્યા અને 88 બહેનોને ચીકી આપી, સુખડી આપી, ચણા આપ્યા, ફ્રૂટ આપ્યા. એમાં શેઠ કલ્યાણજી આનંદજીની પેઢી છે પાલીતાણા, એણે અમને સપોર્ટ કર્યો. 200-200 કિલો તેને ફ્રૂટ આપ્યું, સૂકો મેવો આપ્યો, 80-80 કિલો તો ગોળ આપ્યો.
બોલો.
ગણપુલે મહિલા મંડળ ના સ્ટાફના બહેનો તથા કમિટી બહેનો તરફથી નિજાનંદ પરિવારને રમકડા, કપડાં અને અનાજ આપવામાં આવે છે અને નિજાનંદ પરિવાર આ બધું સ્વીકારી રહી છે, એનો ખૂબ ખૂબ આભાર. તેમજ મંડળ તરફથી રૂપિયા 5000 આપવામાં આવેલ છે અને અનિલભાઈ પંડિતે સ્વીકારેલ છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેઓએ અમને આ સેવાનો લાભ આપ્યો.
મંડળની તમામ જગદંબાને આ અમને એક આશીર્વાદ આપવા માટે સત સત વંદન છે. શિવ અને શક્તિ હોય, શક્તિ વગર કોઈ પરિણામ મળતું નથી. ત્યારે અત્યારે સાક્ષાત જગદંબા એટલે બધા મારા માડીઓએ અમને વંદન કરીને આ વસ્તુ આપી છે. આ છેવાડાના માનવી સુધી પહોંચશે એવી નિજાનંદ પરિવાર પ્રતિબદ્ધતા વ્યક્ત કરે છે.
દર વર્ષે આવો યજ્ઞ અમે કરતા રહીએ એવા અમને આશીર્વાદ આપો.
કઈ
નિજાનંદ પરિવારના બોલ.
વ્યવસ્થાપક તરીકે તારે બહુ જરૂર પડશે.